ભાયલીમાં નવી ટીપી સ્કીમનો વિરોધ રહીશો દ્વારા નોંધાવવામાં આવ્યો. એકત્રિત થઈને રહીશો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, જેમાં પંચોતેર મીટરના રોડમાં ખેડૂતોની જમીન લઈ લેવામાં આવી છે. ખેડૂતોને ફાઇનલ પ્લોટ મળે તેવી માંગ છે. તેઓ માંગ કરી રહ્યા છે કે અમને ફાઇનલ પ્લોટ મળે, તેમજ કહી શકાય છે કે ફાઇનલ પ્લોટ બાદ જ રોડ બનાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે, સ્કીમનો વિરોધ નોંધાઈ રહ્યો છે. તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, તેમજ રહીશોએ જે એકત્રિત થઈને આ વિરોધ નોંધાવ્યો છે તેમાં નિરાકરણ નહીં આવે તો ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું તેવી ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આ મેટર એવી છે, આપણે જે ઊભા છે એ ત્યાંથી પંચોતેર મીટરનો રિંગ રોડ પસાર થાય છે અને ટીપી ચોવીસ બી લાગે અને વુડા અને કોર્પોરેશન દ્વારા જે પંચોતેર મીટર રિંગ રોડની જે બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે એ નિયમો વિરુદ્ધ છે, કારણ કે જે ખેડૂતોના જમીનો ટીપીમાં સમાવેશ થયો એમાં પૂરેપૂરી જમીનો એ લોકોની એ રોડમાં જતી રહે છે, પણ એ લોકોને ફાઇનલ પ્લોટ આપવામાં આવતો નથી. નિયમ વિરુદ્ધ જઈને આ લોકો સંપાદન કરી રહ્યા છે. ખરેખર એમને સંપાદનની પ્રક્રિયા હાથ ધરવાની હોય પણ સંપાદન કરી શક્યા નથી અને ટીપીના નામ પર એ સંપાદન કરે છે. અને જ્યારે અમે આ ચાર દિવસ પહેલાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા ગયા તો દિલીપ રાણાએ અમને પાણીની વાતો દૂર, બેસવાની પણ ઓફર આપવામાં નથી આવી અને ગમે તેવી રીતે ઉદ્ધતાભર્યું વર્તન ખેડૂતો જોડે કરવામાં આવ્યું છે. જેથી હવે અમે વિરોધ કરીએ છીએ અને આ વિરોધ કરવાથી જો આગળ અમારું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે હાઈકોર્ટ પણ જવા તૈયાર છે.
શું માંગ કરી રહ્યા છો?
આગામી સમયમાં લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
જો આ એક ડિપ્લોમેટ આન્સર તરીકે હું તમને જવાબ એવો આપું કે અમે બહિષ્કાર કરીશું તો એમનું પેટનું પાણી હલવાનું નહીં, કારણ કે એ લોકો ચાર ચાર પાંચ પાંચ લાખના મતથી જીતનારી પાર્ટી છે,
જે રીત
શું શું માંગ શું કરી રહ્યા છો તમે?
સત્તારૂઢ પાર્ટી. એટલે અમે આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ને એમાં અમારો પડઘો પડશે.
માંગ શું કરી રહ્યા છો?
અમારી માંગણી એટલી છે કે જે ખેડૂતોની જમીન જાય છે એમને એફપી આપવામાં આવે, અથવા તો પછી તમારે એફપી આપવાની તૈયારી ના હોય તો તમે જે જમીનો પૂરેપૂરી લઈ લો છો એને સંપાદન તરીકે કાર્યવાહી કરવામાં આવે અને જે બજાર કિંમત છે, નવી જંત્રી છે અને નવી જંત્રીના રિપોર્ટ પ્રમાણે એ લોકોને વળતર ચૂકવવામાં આવે.
આગળની શું રણનીતિ રહેશે?
આગળની રણનીતિ એ સમયાંતરે આપણે જણાવીશું. દર્પણ પટેલ, પૂર્વ સરપંચ, ભાયલી.
હું સંવાદદાતા મધુભાઈ પટેલ, ગામ ભાયલી. હવે અમારા ભાયલીની અંદર ચોવીસ બી ટીપી સૂચિત ટીપી નાખવામાં આવી છે અને એની અંદર બિન સંપાદન કર્યા વગર જમીનની અંદર પંચોતેર મીટરનો રિંગ રોડ વુડા દ્વારા અને કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યો છે અને અમારે એનો ડેવલપમેન્ટ થાય એનો કોઈ વાંધો નથી, પરંતુ અમને અમારા ફાઇનલ પ્લોટનું પોઝિશન મળવું જોઈએ.
તો કેટલું
બસ એ જ મારી નમ્ર વિનંતી છે. My weapons are truth and non violence. અમે જેસીબી મારશે તે વખતે સત્ય અને અહિંસા સાથે બેસી જઈશું અમારા કુટુંબ સાથે, અને અમને કંઈ થશે એની જવાબદારી કોર્પોરેશનની અને અમલદારોની રહેશે. બસ એ જ.
કેટલું આપી રહ્યા છે અત્યારે? કેટલું આપી રહ્યા છે?
કશું આપીને રહ્યા નથી.
અચ્છા.
એમની જોહુકમીથી એ લોકો એમ કહે છે કે અમે અમારી રીતે રિંગ રોડ નાખવાના છે, તમારે હાઈકોર્ટમાં જવું હોય તો જજો.
આની રજૂઆત તમે કેટલી વખત કરી?
આની રોજ રજૂઆત અમને છ દિવસ પહેલાં અમે કમિશનર દિલીપ રાણાને કરી છે. દિલીપ રાણાએ અમને અમારી વિરુદ્ધનો જવાબ આપ્યો છે.
તો આજે કેવી રીતના વિરોધ કરી રહ્યા છો?
આજે અમે આ બધા ગામ લોકો ભેગા થઈને કે આપણે વિરોધ કરીએ, આગળ પડઘો પાડીએ, ચૂંટણી આવી છે તો આપણું થાય, તો અમને ભગવાન બચાવે.
અચ્છા, હા હા
તો કેવું, આગામી ઇલેક્શન આવી રહેલું છે, તો શું ચૂંટણીનો બહિષ્કાર કરશો કે નહીં કરો?
આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
કેટલા ગામજનો છો?
અમારા ગામના બધા જ માણસો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
જી, આપનું નામ?
મધુભાઈ પટેલ.
અમારે આ વુડા દ્વારા પંચોતેર મીટરનો રોડ પાડવામાં આવે છે. અમને કોઈ વાંધો નથી. આ ખેતર મારું આખું જાય છે રોડમાં, એટલે મારે વુડા અને કમિશનર સમક્ષ સાહેબ સમક્ષ એવી રજૂઆત છે કે ભલે તમે રોડ પાડો, એમના અમે ખુશી છે, પણ અમારો ફાઇનલ પ્લોટ જે વુડાએ અમને કર્યો આપ્યો છે એનું અમને પઝેશન આપો, કારણ કે અમારું આ મારું આખું જ ખેતર જતું રહેશે. હું ખેતી કેવી રીતે કરું?
અચ્છા, તો શું પોઝિશન આપ્યું છે તમને?
હે, પઝેશન ફાઇનલ પ્લોટ અમને ફાળ્યો છે, પણ એ લોકોએ અમે રજૂઆત એવી કરી છે કે અમને ફાઇનલ પ્લોટ આપો, તમે રોડ નાખો એનો વાંધો નથી અમને, પણ એ લોકોએ અમને કંઈ જવાબ જ નથી આપ્યો.
શું પોઝિશન આપ્યું છે?
આ પંચોતેર મીટરનો જે રોડ બને, રિંગ રોડ બની રહ્યો છે, તેમાં તમને ફાઇનલ પ્લોટ આપવામાં નથી આવ્યો?
ફાઇનલ પ્લોટ આપવામાં આવ્યો છે, પઝેશન નથી આપ્યું.
હા, તો પઝેશન આપવામાં નથી આવ્યું ને જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
હા, સ્વીકારમાં નહીં આવે તો અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું.
ને હાઈકોર્ટથી તો તમને સ્પષ્ટ જવાબ નહીં મળે તો?
પછી એ તો પછી રાહ જોવી પડે, બીજું તો શું કરવાના હતા?
આપનું નામ?
કારણ કે ડિમ્પલ પટેલ ભાઈ.
અમે કોઈ કરીએ નહીં.